નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. જાફરાબાદના ટીંબી ગામે અજાણ્યા સાધુની લાશ મળતા સનસનાટી મચી. જાફરાબાદ તાલુકાના ટીંબી ગામેથી અજાણ્યા સાધુની લાશ મળી આવી. ટીંબી ગામે દિલીપભાઈ રામજીભાઈ વાળાની દુકાન પાસેથી અજાણ્યા સાધુની લાશ મળી આવી. દુકાન નજીકથી અજાણ્યા સાધુની લાશ મળી આવતા લોકોના ટોળે ટોળા એકઠા થયા. મહાવીરમ અમારા નવા ઓર્ગેનિક ઘી તમામ ટેસ્ટિંગ સર્ટિફિકેટ ધરાવે છે. એફએસએસએઆઈ પ્રમાણિત આઈએસઓ 2015 સર્ટિફાઈડ કંપનીનું શુદ્ધ ઘી. મુંબઈમાં ફ્રી હોમ ડિલિવરીની સુવિધા. મુખ્ય branch Bhayandar. Mobile number 993011118586. Jhelum Mehta, Ghatkopar, 9322142999. Sheetal Mehta, Bhuj, 9408202004. સામાજિક આગેવાનો દ્વારા નાગેશ્રી પોલીસને જાણ કરવામાં આવી. નાગેશ્રી પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીવી પ્લાસ સહિત પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો. નાગેશ્રી પોલીસે અજાણ્યા સાધુની લાશનો કબજો લઈ પીએમ અર્થે જાફરાબાદ હોસ્પિટલ ખસેડાયા. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરી. રિપોર્ટ મહેશ બારૈયા, અમરેલી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.